આ તો ડાયલાલ ને ઘર મુજાવું પડશે. ડાયલાલ ને ગોડોલાલ ને એ ઘેર જ છે નહીં. ડાયલાલ ઘેર તો દેખાય જ છે. આ તો કા ગોડો એ. ડાયલાલ કેમ બેઠા છો?
આવો રણજીતભાઈ, આવો. ઓવા.
હું એ હેતરમાં ગયો તો તે કીધું લે હું થઈને જાઉં તાન ભેગો થઈને.
હા, બે બે.
કેમ છે, સારું છે કો?
આવો, સારું છે.
અંજી ગોડો તો હારો.
અમારા ગોડો તો આમથી આમ બધા રખડે જાય બધા.
હા,
હું હતું જે હું કોમાં હતા?
હું તો કોઈ નતો આવ્યો, પણ કે થઈને જાઉં છે, પાણી બોણી પીતો જાઉં તાન.
હા, અમારા એને પેનવા પેનવાનું કરે છે. હગું છે છે પાળમાં
ગોડા તો
ગોડાલાલ ને
હું કરે ડાયાભાઈ?
તું હાલ ઈ રમજે પેલ બધા પેલ ભાઈ રમ તું હાલ. આ ગોડોલાલ છે
એ છે ને
તે સેમ બંધ થઈ ગયા.
હા બ્લોગ શેમ રમ કરો છો?
હા
એ હોભળો કે
હા રણજીતલાલ,
તે હગું કરવાનું કહેતા તો ને.
અલ્યા હગવાન તો વાત છે. મારા આ બધા ગામના માણસો આ બધા બેઠા ને ઓગણે હગું તો જોવે છે ને હગું તો કરવું જ છે.
અરે આ ભાઈ હોભળો કે
ડાયાભાઈ,
હા ગોડાલાલ,
એ ભાઈ,
આ કોક વાત કરે છે ને?
એ તો વાત અમે કરીએ છે,
એ ભાઈ તારે પહેરવું છે કે તારે પહેરવું છે કે?
હા, પેણવું છે.
હા, તો તો પેન જ જેવો તારે પેન જ જેવો છે, પેન જ જેવો છે.
હા, પેણવું જ છે,
એ તો અમે વાત કરીએ. તું પેલ બાદ જજે આમ પેલા હેતર મજા
તાણે
પણ તમે હરખું કરજો.
અરે
હા,
હરખું હરખું
એ ભાઈ, હા તું ઓય રમી એટલે ગયો.
ઓવે
ઓહો,
રમાયા ગાડી ચલાવ.
કમ્પ્લીટ છે ભાઈ. તો આ તો એ તો આવ્યો છે તાણ ગોડો કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
ના, અમારે ગોડાલાલ તો કમ્પ્લીટ છે. હવ હા,
હું કેતો મારે મોમાની હા હરીમો ખરું ને
હે,
ઓહો,
એક હગું અસલ છે
હું લાવ્યો છું તું?
અરે ગમે તો હોય, આ તો
તાણ.
હા, રે લાગે મારે નાખવું છે.
મને ગામમાં કરો ને આમાં ગોડાલાલ ખરા ને.
ના ના ભાઈ, તારે પેડાવ પડો. આમાં આટલા એક ના એક છે તાણ
હા છે જો રણજીતભાઈ મળી હોત ને તો તાત્કાલિક બધું હાચી જ.
સર બધું મારા હોબળો તે કરું તાર હગું ફાઈનલ લેડો તાન કઈ જ નાખીએ.
હા, કરવું જ છે ફાઈનલ. હા વેરું છે કે?
હા વેરું છે, વેરું.
હા વેરું છે એમ કે?
ઓહો, એ તો હોય લાઈન તાણ.
હા હડો નકા માતા ગોમના માણસો ખાસા આયા હતા.
આ બોલ કીધું તું ઈવોને કેમ કરો કે આપણે તો જઈને નક્કી કરી નાખીએ તાણ.
ઓહો, હા કરીએ નક્કી છે.
અને પૈસા તો જે લેવા હોય મોટી વાર લાગે.
રણજીતભાઈ, હું તો તૈયાર જ છું.
હા,
મારે હગું શું છે, આ ગોમનો બધા વાતો કરું ને મેનો ખાવા પડે બરોબર.
અને આટલે
એક એક વખત પેણાઈ ગયું અને પછી બહેરું રહેવું તો ર ના રહે તો કોઈ નહીં.
ના ના વાપરો કે ડાયાલાલ, પેણાવ પડે ને આટલો છોકરો ખરો ને તાણ.
હા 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 પેણાવો છે મારા ભાઈ તો પેણાવો
બાબા ગોડો કે રોય આપણો છોકરો છે કે તાણ.
બરોબર છે, પેણાવો છે, પણ પેણાવું તો ખરો છે એમ કે આ ગોમનો બધો વાતો કરે છે કે એક એક છોડ તો પેણાઈ જ દેવો છે.
ના, પેણ જ જવું પડે.
મારા એ બધું કોણ હોભળે?
જાણ બરોબર છે.
અને પછી એને બહેરું રે કે ના રે, પછી તો કોઈ નહીં કે મને.
ર હે તો છે જ નહીં ર જાણ
હા તો બસ નક્કી નક્કી કરીએ.
નાખી દેવું, નાખી દેવું મને ભાઈ.
હા ભૂપતભાઈ આવો.
હું એમ કહું છું
હા
કે હગું આવ્યું છે બરોબર, તે પેઢે દે ના આવે તો.
હા,
હા ભૂપતભાઈ, માર પાસે કન્યા છે કે તે મૂકી તારે કરે જઈએ હગું.
ઓવે ઓવે આજે કરે જો પેણાઈ જો બરોબર.
હા
એક ભૂપતભાઈ તાત્કાલિક વરઘોડો બધો હાચી જ રાખવું.
ઓવે હા, બધું આખી રાખો. તમારો ગોમનો કોઈ મેણું મારતો ને એ બધું.
તાર મારા એ જ વાત છે.
હા
હા, મેણો ખાવા ન કરતા પેણા દેવો હારો.
હા, તો કાં તો ફૂર ફૂર બધા કરે જ છે અને એ પહેરવાનું તો બૂમ પાડે.
તાણ બધું. હા, તો પેણાઈ જતા ને હગું આવ્યું હોય તો આપણે બરોબર.
હવ
ઓવે પેણાઈ જતા તાન.
ગોડાલાલ, આપડે નક્કી થઈ ગયું.
હા
રાગ રાગ આવ, રાગ રાગ.
ઓમાં તારા એક
તો
આપડે પેનવા નક્કી થઈ ગયું છે.
હા હા તો ભાઈ
ઓહો,
ઓવા તારા એક હગું આવી છે.
અને અમાર નવો લુગડો પેટ દેવાનો, નવો લુગડો.
હા લાવો માર ભાઈ લાભ છે.
હા તારે
ઓવા ઓવા તને હિજડી પેડાવો છે.
ઓવે ઓવે
હો
ભાઈ ભાઈ મારે વિવાહ કરવાના છે, મારે વિવાહ
હા
હા
કરવાના.
હા, કરવાના
ઓવે
હા બધા આવજો.
કરવાના ભાઈ, તારે
હા
હા
કરવાના છે બધા હિતુ તારે.
ઓવા બધા આવજો.
હા હા
અરે ભૂપતલાલ, અલ્યા એક બાદ આવજો હોય કહેતા આવો ભાઈ, તમે બધા આવજો.
હા.
હો હા મને
શું થયું શત્રુભાઈ?
અલ્યા પેલો ગોડિયો છે, પેલો ડાયો છે, તો ઓન તો ખબર
બરોબર,
ભાઈ
પડે છે કે નહીં? ઓનું મગજ તો તમે જોવો, કોકની સોળીની હુલ્યા મા ફાળો છો.
ઓહો, ભાઈ ખરી.
આ ભાળો કે હા
પણ હોભળો કે એ તો અમુક ભાઈ તો વાત સાચી છે, પણ જો તો વેટો છે જે વેટા જ આપણે આપણે એમાં શું થાય?
હા, અલ્યા પણ કોકની સોળીની જિંદગી હુલ્યા બગાડી ખાવો છે, આ ગોડો છે.
ગોડો તો છે પણ વાત સાચી છે, પણ એમાં આપણો કઈ બેડો મારો છે ભાઈ?
અલ્યા પણ રાજમાં મારું ઘર છે જે હું ઓળખું છું. આ ગોડીઓ ખાવાની પીવાની અઘવાની ઉતરવાની નહીં ખબર પડતી યાર.
એ વાત સાચી છે ભાઈ, પણ આમાં આપણો અમે બાપા રાજી છે, અમે એનું
હા
હા,
પાસે પાલન પોષણ કોણ કરે?
અમે
અલ્યા તમારો કરમ તો
હા
ગોમના બાપડા હારું
હોવાનું નરસી પહેરાવો તારે મારું લ્યા કેવું પડે વિકા વાત.
બરોબર, એનું પાલન પોષણ તો કોણ કરે શેરડી?
વાત હશે, પણ ડાયાભાઈ ને બધો મેણો મારે છે એમ કે આ તો જમીન ખાવા કઈ પેણાવતો
અલ્યા
આમ જોવો શત્રુભાઈ, હોભળો, આમ ડાયાભાઈ છે ખરો કે?
નહીં, ઓમ ને તેમ ગોમના મોટા ઘેણ ના થાય.
હા, આમ ડાયાભાઈ ની ઘેર છે, એમાં ગોડો કદાચ બીમાર થાય.
તાણે એક વખત કઈ ના ખાવા પછી રહો તો રબૈરું, પણ કોઈ ઈંધું ના કે આપણે
હા,
એ ગોડા ઓમ બેક જપીન બેક
ડાયાભાઈ ને એમ હું કહું.
ગોડ ગોડો બીમાર થાય તો ડાયાભાઈ ઘેરથી કોઈ કરી
વિકા
પેલો ને બધા હું કા નજરે સળે છે.
હો નહીં, બરોબર છે?
બરોબર.
એનું એનું ખરે તા. હા,
અલ્યા
પહેરવાનું છે
વિકા તો ઓન સોટા લાગશે,
બેઠો રખ લ્યા.
આમ તો હરખા બે હો.
આપણા તો અમે નહીં રહું ભાઈ.
હા તાણ
આમાં તો ભાઈ સારું કરવાનું છો, હેના સોટા થતું ભાઈ તાણે.
ના હું ના રહું. આ રાત દાડો મારા ઘર કને છે.
પણ સારું થતું હોય તો સારું કે એક વખત પેણી
અને ઓને અઘવાની ઉતરવાની ખબર નહીં.
આ ભૂપતભાઈ
જાય તો કોઈ ડાયાભાઈ તો કોઈ મેણો ના મારે.
પેલા પેલા ડાયા તો કુવારો દોરો એના ગોડિયા ઉતરવો છે.
આમાં તમારા જેવા તમારા જેવા પાછા મેણો મારે. આ કે જમીન ખાવા કાંઈ ડાયાભાઈ એ તો એને શેક કર્યું ના, અમે આમ છે.
અલ્યા તવાની શેમ ખબર નહીં પડતી વિકા?
તમે તો બે બાજુ બોલવાના પાછા.
પેલા તો કુવારો દોરો ઉતરાવો છો, કોકની સોળીની જિંદગીની માં ફાળાવો છો.
ના ના, આ તો તમે તો બે જેમ બે બાજુ બોલવાનું.
આપણે નહીં રહું.
હા બોલો.
એ સતુરે વાજે રવાડ્યો, એ સતુરે અમારે રીહે પડે ભાઈ.
તાણે અને આ તો એ ને પાછો ડાયાભાઈ તો
મારે બેનું છે,
હે ભૂપતભાઈ,
દૂર.
હા,
મારે બેનું છે,
તા મનો આમ એક બાર લઈ ગયો તો એ સત્રીય શું કહેતો હતો?
ઓ મને એમ કહેતો સતુર્યો
હા
મારે બેનું છે,
કે હવે ગોડા હંગાજી પેલી સોળી જિંદગી બગડે અને રવા દો કે આ બધું કર્યા વગર.
મારે બેનું છે.
હું કહું એનો બેટો છે
એક જ વખત બેનાવો.
એને તો નહીં બેસતું હોય,
સત્ય જિંદગીનો બસ આવો જ છે.
એને નહીં બેસતું હોય.
તાણે હા
પણ ભૂપતિ મારા શું છે, એક આ મેણું નીકળી જાય.
એ ડાયાભાઈ,
મેનું બાકી રહે તમારો.
હા હા બોલો.
ડાયાભાઈ, અને આ તો એ જે પાછો એમ કે હે કે ખબર જમીન ખાવી શકે તો એને પેણાવતો નહીં. અને આ તો પાછું ઈ બે બાજુ બોલે આ તો પાછો
ઓહો, ના ના, મારે પેણાઈ દેવો છે.
અરે અરખુભાઈ,
તાણે એના બાજુ ના રહેતા.
હા હા,
હું કહું છું, આ તો પેલા શોભલા છોકરાની આગળ હતું કહ્યું તું.
તાણે સાચી વાત છે ભૂભાભાઈ.
આ તો ભેળાવા બેઠો છે.
તાણે
તાણે
લ્યો લ્યો, આપણા હેડ જો.
કે બાપડો કુંવારો રહ્યો. તાણે
હું અમે ભેગા થયા હતા કે એક બેઠા રહ્યા કે પેલા ડાયલા કે પેલા પહેણાવતા જ
મારે પેણાવું છે મને. હા હા ભાઈ, પેણાવાનો છે તને હો. તું તાર શાંતિ રાખ, તને પેણાવાનો જ છે.
તાણો રજીભાઈ, તાણે
આવજો હો,
શાંતિ. હા હા,
હું કહું છું,
આવજો.
આમ નાખ્યો હું તો તું તાર.
આ નાખવાનું છે.
આ તો છે ને સતુરિયો,
હા હા, પેણાઈ જ દઈએ છે તને.
ઓહો ઓહો,
સતુરિયો તો પેલા શોભલાની જિંદગી બગાડ નહીં. આ તો આખા ગામ, આ તો મુખ્ય
બગાડી જ નાખી કે
ગોમનો ઉતાર છે
નહીં, એ તો ખબર છે શો પહેણાય ને બાપડા જિંદગી બગડી રહી છે.
તાણ પેલા શું માન તો શું હબ્બુ તો પહેણાયો જ ના. તાણ અરે આખી જિંદગી ઢોર સરાવે છે.
અને જો જો આડો નાડો પડે છે. અરે
ના, આખી જિંદગી ઢોર સરાયો કે
રણજીતભાઈ, એ ભૂભાભાઈ, આ તો હગુ
આખી જિંદગી ઢોળો છે આ તો શું
તાણ
લાયો છે કે ભાઈ
કહેવાનું? હા,
લે એને પોતાનો પેલો થઈ નહીં પહેણાવતો.
હગુ
આ બાપડો ઘોડો છે.
એ ભૂપતભાઈ,
તાણ
હા,
મારે એને પણ સત્ય પૂછવું જ નહીં,
તમે ઉઠા કરજો, ઉઠા કરજો,
સતુરિયા પૂછું જ નહીં.
નહીં પૂછવું.
ઉઠા કરજો, મારે
તમે
તને
પહેરવું છે.
તમારો સગળ કરો
ઉઠા
પેણા
બરોબર.
કરજો, ઉઠા
પેણાવાનો છે ભાઈ, પેણાવાનો છે.
આમાં તો સગવડ જ છે.
હા હા, તને
કરજો,
હોવા
પેણાવાનો છે તાર.
આ તો હું એક હગું
ઉઠા કરજો.
શાંતિ રાખ, શાંતિ રાખ, તને પેણાવાનો જ છે ભાઈ.
લઈને આવ્યો છું પેણાઈ ગયા કે તાણ
ના ના, તે કર્યું છે બરોબર કહી દે. અરખુભાઈ કે સગણ બોલો જો અને ઢોલનું તો ચિંતા નહીં કરો, હું બેઠો છું તૈયાર,
આ તો આવ્યું હમ તાણે
અમે તો સગવડ પણ ભાઈ
અમે તો બે બે જણ.
તૈયાર કરો તૈયાર.
તાણે
આ જેડીઓ વગાડી છે.
અરે હું વગર રાખો તો સત્ય નહીં બોલાવું.
તાણે નહીં.
આ ડાયલાની તૈયારીઓ કરી શું કર્યું? આ હું તો વહેલો પાલીને આવી ગયો. હા ડાયલાલ, કેમ કરી તૈયારીઓ કરી આપણો?
હા રણજીતભાઈ આવો. અરે બેહાથી તો ગણેશ.
તો હજી ફોન ઉપર ફોન આવું છું.
અરે તૈયારી, અમારે વરઘોડું કાઢવાનું છે, બરોબર ને?
આ તો દસ જેટલો આવ્યો છો કે ના હા લેડો ને
પણ અમારે તૈયારીઓ છે ને. લડો, અમારે અમારે ઘોડું કાઢવાનું છે હાલ.
પણ ગાજી જ જાઓ ને
હા,
માં એ બેટા, તું ઉઠા કરજે.
હા,
શાને પહેરાવો છો તે?
સારું, તાર પેણાઈ હો. શાંતિ રાખ.
મારે ઉતાવળ છે. હમ મારે
પાલ્યો કા?
હા
રણજીતભાઈ આવો.
હા, ઓહો આયા.
આયા.
ઓહો, કીધું તૈયારી ઝટ પૂછા કરો.
એ ગોડા
હાલો
તૈયાર તો તારા
હાલો,
હરખો બેસી
એ ભાઈ.
ઓકે
ઓમ જપીને હરખો બેસી.
ઓમે સેવા બે આવો છો છે.
કશો વાંધો નહીં.
એ બોલ્યો.
તમે ઝડપી કરો મમ્મી.
ગણેશ
તમે નાખજો હો.
હા હા, ના તારા આમાં નાખવાનું તમારે.
તમે મને કહો કે ગો
ગણેશ
અલ્લા કરજો.
ચાલો ચાલો ચાલો.
બડવા બારા હેડો.
લાવો. હા,
આ
ગોડિયાને ઉપાડી લેજો.
કાકા.
એ સરકાર લઈને બહાર હેડો ને ગોળિયા એક જણ ઉપર લ્યો.
હાલો.
હા
હા, ફૂલે કોઈ આકડા સાકડા હો.
હા,
વિકાભાઈ, ગોડિયાને ચેરી લઈ લે બા.
ઓ હારું તો લઈ લીધી હા.
મા મા હાથી જાજો હો, હાથી જાજો.
ઓ હાર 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 હાર, શાંતિ રાખો.
મને એકલો ના મેળવવાનો.
ના ના મેલું. અરે રે મારા ભત્રીજા, તને ના એકલો મેલું મેલું હે હવે.
હેડ હેડીને જવાનું છે.
હા, મારા કોઈ ગોળાનું કોઈ તેડો નહીં થાય, તેડી લાવજો.
ફૂલે બુબુ
આ બાજુ લાવજો, આ બાજુ.
કેળી લાવવા પડશે.
ઓહો, એ તેડી લાવજો.
ફૂલે બુબુ લાવું સાલે.
બસ પેલા સત્તર પકડો છે.
મગજ
એ ભાઈ, પેલો સત્તર પકડવાનો.
એ જજો ને
હા, મારું ભાઈ તૂટી જાય છે,
જાઓ
આવી સુધી
ભાઈ તૂટી જાય છે.
તો પહોંચ્યું છે. ના
હા, લો કમ્પ્લીટ થજો.
ના પાડું
બોલે વગાડ વગાડ વગાડ. હા બોલે.
વગાડો ઢોલી.
હા વગાડો બોલે.
ઢોલવાળા છે ગયા.
હા, હા, ત્યાં નાચવું છે.
અનિતા, ડિસ્કો કરો કે સાહેબ ના મને ઓછું ભાવે તો નાસો.
હા, હા, તો નહીં નાખશે પૈસા લો. શું હોજે લુગડા તાણ લ્યો, પૈસા લો. હું કીધું બે ચાર ગોંડા તો ગો, છોકરાના વિવાહ છે.
રંજીતભાઈ ગઈએ.
તાણ તાણ ગો.
એ રામારા રે વનના વગડે ના જાજો શોધાનો મારો મોડ રે રામારા રે વનના વગડે ના જાજો શોધાનો મારો મોડ.
એ વીરા મારા રે
વનના વગડે ના જાજો સોનાનો મારો મોડ ઓ વીરા મારા રે વનમાં તારો શોરે લાગ સોનાનો મારો મોડ.
નાનો મારો મોડા
વીરા મારા રે સાથી લેજો રે કાકા જંગાતી વીરા મારા રે વનમાં વગડે ના જાજો સોનાનો મારો મોડ. રે બેસ્યો રે સોકડે પાડો રે ભાતી રે રે બેસ્યો રે સોકડે પાડો રે ભાતી.
વાળો.
તો તે હાથ બે આયો નદીની કિનારે રવિવાર પતંગ ઉડા, નદીને કિનારે રવિવાર પતંગ ઉડાડ. આયો પવનનો ઝોલો તૂટ્યો પતંગનો દોરો, નદીની કિનારે રવિવાર
મારા મમ્મી જબ્બન ગીત ગાય છે.
અસલ આવું છે તારે હશે તારે તારે જોન જોઈન તારી તારે પહેરવાનું છે.
હા, કદી તો લઈ જઈ ને તો લઈ જજો, પૈસા આલજો અને આવું ને આવું જ પહેરાવજો મને હો.
હા, હવે આવું જ તને પહેરાવો છે.
હવે
હા હા.
અને જઈ મજા આવી આપણે લગ્નમાં,
મજા આવી કે?
હમ.
મજા આવી જઈ.
લાવ તાનો.
હાલો.
અરે લઈ જા હો.
રણજીતભાઈ, ઉપાડ લ્યો મોય.
બરાબર.
હા, ઉપાડ લઈએ.
હો.
લેવડો તાન.
અમે.